હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. વિચારતા હશો આજે તો વ્લોગની શરૂઆત ક્યાંથી થઈ? <laughs> જો વ્લોગની શરૂઆત થઈ છે આજે અમે જે ગોડાઉન તરીકે રાખ્યું છે રૂમ અહીંયાથી ને અત્યારે સાફ સફાઈ હાલે છે. ખુશી સાફ સફાઈ કરે, હવે કચરા પોતા વાર નાખી કીધું.
મેં કીધું છે ને આજે થોડુંક પેલા સાફ કરી નાખીને પછી બધો સામાન ફાઇનલી હે ને લઈ લેવો છે. તો હવે બધું શિફ્ટિંગ અહીંયા કરી નાખીએ.
આ એટલે ગોડાઉન તરીકે જ યુઝ કરવાનું. મોટી રૂમ છે, બાજુમાં છે, હજી ઓલી બાજુ છે.
હા, આપણે આમાં બધું હમાઈ જઈશે, અહીંયા કાંઈ હમાતું નહીં. અહીંયા છે અને પાછળ ટોયલેટ બાથરૂમ ને બધું છે.
હા, ટોયલેટ બાથરૂમની બધું આ બધી ગોડાઉન તરીકે જ યુઝ કરે છે આ બધી રૂમો બધાય.
હા, અને અમારે શું નકરા બોક્સ જ હોય મોટા ને મોટા, તો હવે એટલા ક્યાં હમાડવા?
એટલે અમે હા
અને thank you so much God and thank you so much મારા ફેમિલીને કે તમને લોકોએ આટલો બધો સપોર્ટ કર્યો અને ફાઇનલી અમારો બિઝનેસ સફળ થયો.
હા
અને સફળતા સાચી તો એ જ છે કે તમને લોકોને ફાયદો થયો મારા ઓઇલથી, મારા શેમ્પૂથી, તમને બધાને બહુ ગમ્યું, તો સૌથી વધારે એ ખુશી થઈ છે મને.
બધાયને બહુ ગમે.
અરે સરસ, જો સફળ થયો એટલે હવે મોટું ફાઇનલી જોઈએ જ, ઓબ્વિયસલી નો જ ચાલે.
હા, ધીમે ધીમે બધું આપણે.
તો શું કહેવું તમારી સફળતા વિશે?
ના, મોટું હે એટલે વાંધો નહીં આવે.
હે? હા, અને બધાયને ફાયદો થયો ને એટલે આપણને વધારે ઈચ્છા થાય કાંઈ પણ હોય એમ.
મોટું ઘણું હે એટલે.
હા, બરોબર.
સાચી વાત કે નહીં?
ને અમે જ્યારે સ્ટાર્ટ કર્યું ને, અમે ફર્સ્ટ બેચ આખો ગયો હેર ઓઇલનો, પછી એક મંથ ગયો, પછી એક મંથ પછી જેમને યુઝ કર્યું ને અરાઉન્ડ 70% રિપીટ ઓર્ડર આવ્યા સેકન્ડ મંથમાં.
એટલે
બહુ જ સારું કહેવાય, 70% જેટલું પબ્લિકે રિપીટ ઓર્ડર આપ્યો, જેમને યુઝ કર્યો, બધા મોસ્ટ ઓફ 70% કરતાં અપ છે, અરાઉન્ડ 80-85% જેવું છે કે જેમના રિપીટ ઓર્ડર છે. Thank you બધાને. હાલો થોડું ઘણું બધું સાફ કરી નાખી, જે કચરા કાઢી નાખે એટલે આપણે બધો સામાન શિફ્ટ કરવા માંડી.
ગરોળી આવી હતી બે.
ગરમ બે
ઈ તો બંધ હતું ને એટલે ગરોળી આવે.
બંધ હોય તો મમ્મી આવવાનું જ ને.
હા, આવે જ.
બંધ હોય અહીંયા.
મને બીક લાગે.
હમણાં બધું પેક કરી દઉં, આ બધું છે ને બધે પુઠ્ઠા માર દઉં, બધે પુઠ્ઠા માર
આ તો પેક જ કરી દેજો.
આ બે બધે પેક કરી દે.
દઈશ એટલે કાંઈ પણ આવે નહીં.
હા, એટલે કહું.
હાલો હું પુઠ્ઠાને એવું લેતો આવું ને એ બધું માર દઈ.
હા, લેતો.
ફાઇનલી બધોય સામાન શિફ્ટ થઈ ગયો. રૂમ કેવડો મસ્તીનો થઈ ગયો, ઉપર હવે સાફ કરવાનો રહ્યો. આ બધું ખાલી થઈ ગયો. હવે કંઈક રૂમમાં એમ લાગે કે આ રૂમમાં જગ્યા થઈ એમ. હે ખુશી, નકર તો કેવો રૂમ લાગતો આખો પેક.
તો હજી જો આટલી બોટલ લઈ જવાની છે.
હજી આ બધું આટલું બાકી છે, આટલું લઈ જાય એટલે બધુંય થઈ ગયું.
હા, એટલે બધું થઈ જાય. અત્યાર લગી બધું સામાન જ હારતા હતા
સામાન હાયરો સાફ કર્યું, બધું લાઇટ ફિટિંગ કર્યું.
મારી ફ્રેન્ડ ને પપ્પા ને આશીષ ને અમે બધા.
કેમ કે બધું અહીંયા હોય લાઇટ રહેતું ન હોય એટલે કોઈ લાઇટ ન હોય તો લાઇટની બધું કર્યું, ફિટિંગ કર્યું, પંખો નાખ્યો ને બધું કર્યું. હવે બધે હવે કીધું કે આ થોડો ઘણો સામાન હે ને એ પછી રાતે હવે અહીંયા જઈશું ને ત્યારે બધું, હવે નથી કે નાખવું, હવે બધું થઈ ગયું એટલે કાંઈ વાંધો નહીં. કીધું રાત સુધીમાં થઈ જાય ને પછી રાતે અંધારું ન પડે, વળી રાતે બધું ફિટિંગ કરવું એની વહમું લાગે, એના કરતાં અત્યારે જ બપોરે જ કરી નાખ્યું, નકર રાતે નવરા થાત ને રાતે વળી કરવા જાત. કાંઈ વાંધો નહીં, સારું થયું બધું થઈ ગયું. હવે થોડીક વાર આરામ કરી લઈ બધાય.
બે જો અત્યારે બહાર નીકળ્યા છીએ. નવો ચૂલો લેવો તો ગેસનો મોટો લેવો તો, અમારે નાનો હે ને તો અમારે એ નથી પૂરું પડતું, તો મોટો લેવો છે, તો એ લેવાનો જ જવાનો છે. અને ડી માર્ટમાંથી બધી વસ્તુ લેવાની છે, બધી લિક્વિડ આ તે બધું. હમણાં કપડાં વધારે થાય તો સામે લિક્વિડ વધારે, કારણ કે હમણાં સૂટમાં તો એટલા અમારો ઢગલો એક કપડાં થઈ જાય છે. એટલે શું આપણે પહેરીને આવે ને પછી આપણને એમ ન થાય કે આપણે વોર્ડરોબમાં પાછા મૂકીએ એમ, એટલે પછી એ ધોવામાં જ વહી જાય, સમજ્યા?
થોડીક પણ શૂટ કર્યું હોય અમે પરસેવો વૈરો જ હોય.
હા, એટલા માટે. અને જવાનું હતું તો આશીષને એકને જ, પણ એ મને હારે તોય ઢળી જાય. તો જો નાહી ધોઈને ફ્રેશ થયા ને હવે અત્યારે પાછા નીકળ્યા બહાર. આજે થાકી ગયા. મને તો બપોર નીંદર નહોતી આવતી, એટલે મતલબ હાંજ લગીને તો સામાન ને એ બધું શિફ્ટિંગ કર્યું, પણ હાંજે વળી થોડીક વાર આડી પડી ને મેં લાવ સુઈ જાવ, પણ નીંદર ન આવી. તો આશીષ કે હાલ કે મેં તમે લઈ આવો તો કે મને ન ખબર હોય ઈ કે એવી બધી વસ્તુ.
ચૂલો કેવો લેવો અને ડીમાર્ટમાંથી તો હાલ ને બધી લિસ્ટ લઈ આવી, પણ ચૂલો વળી પાછો બદલાવા જવાનો, પાછી એની મગજમારી કરવી, એના કરતા હારે હાલ ને ભાઈ.
હા હારું હાલો, મેં કીધું હવે લઈ લેજો.
આવી ગયા, પહોંચી ગયા,
હાલો પેલા ચૂલો લઈ લઈ એટલે પછી ડીમાર્ટમાં જાય.
પછી ડીમાર્ટમાં જાય.
ઓકે,
ઓકે. વિચારતા હશો આ અંધારામાં આશીષભાઈ ફ્લેશ લાઇટ રાખીને અત્યારે બ્લોગ ચાલુ કર્યો. જો આજે આખો દિવસ તો આવો ને આવો ગયો. આજે છે ને બધું અહીંયા શિફ્ટ કરવામાં અને એવો ગયો ને અમે આજે અહીંયા લાઇટ ફિટિંગ ને બધું કર્યું ને અત્યારે રાત્રે આવ્યા ને જેવું ચાલુ કર્યું ને એવું શોર્ટ સર્કિટ થઈને બધું ઉડી ગયું. હે ખુશી?
સાચી વાત છે. અમારે આજે એવું હતું કે મેં કીધું હાલો રાતે જઈને પાર્સલ કરી નાખી બધાય, પણ હવે પાર્સલ થાય એમ નથી આજે, એટલે હવે કાલ ઉપર થાય છે બધું.
હા. નથી. હવે બધુંય કાલ આમ બધું ગોઠવી નાખ્યું છે.
બાકી જો ગોઠવાઈ ગયું છે બધું, જો અહીંયા રાખી દીધું છે.
આટલી
કાલે તમને હરખું બતાવશે, અત્યારે એવું છે.
અહીંયા ઉપર બધું ગોઠવી દીધું, બધું કરી નાખ્યું. જેવું આવીને લાઇટ ચાલુ કર્યું ને એવું ઉડી ગયું, શોર્ટ સર્કિટ થઈ ગયું.
જો અમારું તમને બતાવું ફ્રેગ્રન્સ બધી, એ પછી કાલે બતાવીશ. આ તો અત્યારે દેખાય દેખાય છે?
અત્યારે નહીં દેખાય બધી, નહીં દેખાય એમ થોડું ઘણું
હાવ નથી દેખાતું. જો આટલી અમારી ફ્રેગ્રન્સ છે, એકાદો એસેન્શિયલ ઓઇલ હશે આમાંથી, એમાં બધામાં ઉપર લખેલું છે, બધી નેચરલ વસ્તુ.
હા, બધું નેચરલ વસ્તુ જ છે. આ નેચરલ ફ્રેગ્રન્સ જ છે બધી.
કાંઈ નહીં તો હવે કાલે બીજું શું.
થાય આવું શોર્ટ સર્કિટ ને એવું થઈ ગયું ને બધું ઉડી ગયું.
હા, અત્યારે પાછું કામે ન થાય, સમજ્યા?
લેમ્પ ને એવું, લેમ્પ ઉડી ગયું ને બધું ઉડી ગયું.
ઓલી હું ગરોડી
ગરોળી નથી ખુશી ને ગરોળીથી એટલું ઓલું ને ગરોળી એ કપડું એમ કાઢી નાખી મેં.
એમ નહીં, ઓલી બાજુ હતી કાઢી તમે? સાચું કયો?
હા, મેં કાઢી નાખી એક સવારે બે તો ન કાઢી નાખી, બંધ હોય અહીંયા તો હોય જ.
બે નહીં, એ પછી હતી.
એ હશે ને તો હું કાઢી નાખીશ, ચિંતા ન કર.
મને બીક લાગે છે.
કાંઈ નહીં, હાલો હવે જાય ઘરે. આજે તો જો આખો દિવસ આ બધું શિફ્ટ કરવામાં ને આ બધું લઈ આવ્યા ગેસ ને એ બધું, હજી બાટલો લાવવાનો બાકી, બધું કાલ બતાવશું હજી જ્યારે અંજવાળું થશે ત્યારે.
હા હવે જાય હવે. સાચી વાત છે. હાલો જો ડી માર્ટમાંથી હું વસ્તુ લઈ આવી ને તો આરસીવને શું ગમી ગયું આશીષ?
હાલો.
ઢીંગલો હરખો કરો, ઊંધો એ ઢીંગલો અમારા આરસીવનો.
શું લાવો
જો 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 જો.
હું આ પગલું છણ્યું લઈ આવી હતી ઢીંગલા વાળું, નવા ઘર માટેની શોપિંગ હે બધી. પણ આ નવા ઘરે પહોંચવા દેશે આશીષ?
એ પેલા તો તોડફોડ થઈ જવાની હે.
જો આ રીતનું હે, મસ્ત હે, એકદમ ક્યુટ હતું. તો મેં લાવ ને લઈ લો, મને ગમ્યું હે. મટીરિયલ એ સરસ છે એનું, એકદમ નીચે ચોટે એવું નથી અને ઓલુંય નથી,
હા, સરસ, સારું હે.
સારું.
મસ્ત હતું. તો આરસીવને એટલો ગમી ગયો હે ને, તો આરસીવ એનાથી રમે કા દીકો, એનાથી રમે ને.
જો જો જો. તમે એને રમે છે.
હા, પોચું પોચું હોય ને હુવાળું.
અ એટલે એને મજા આવે.
જો જો. એ એ
હા બેટા, હા તું રમ હોય એનાથી.
બોલાવ્યા તમને બધાને.
પછી આપણે મૂકી દેવાનું હો કબાટમાં, આપણે પછી નવા ઘરે જોઈ ને તું પગ ક્યાં લૂચીશ, પછી તું હાલવા માંડીશ તો.
ઓ ઓ એ
ઘણું બધું જોઈને આવ્યા હતા, પણ આ એક ગમી ગયું, વળી મેં આ લઈ લીધું એક. મેં કીધું લાવ ટ્રાય કરીશ, મેં કીધું
પછી કીધું નાની નાની વસ્તુ જે ગમવા માંડે ને ઘર હારું એ લેવા માંડ કીધું.
એ લઈ લેવાની, પછી એક કઈ કઈ હુજે નહીં.
પછી એક આયરે વાર, હા, અત્યારે જેટલું લાય એમ લાગે ને કે ઘરમાં જગ્યા હવે પાછી ઘણી થઈ ગઈ કીધું.
આ આપણે તો કન્ફ્યુઝ વાળા રહ્યા પાછા, એટલે હવે વાંધો નહીં આવે.
હા, નકર અત્યાર સુધી નહોતી, પણ આજથી હવે ઘરમાં પાછી જગ્યા થઈ ગઈ કીધું. થોડું થોડું લેતી રહી જાય એટલે બધું ભેગું કરી નાખ, પછી છેલ્લે એક હારે ઘર બને ને ત્યાં લેવાનો જાઉં.
હા, શું હે કાનું?
સાચી વાત છે, પણ કારણ કે પછી બધા વાસ્તુમાં ને એમાં પછી ફસાઈ જાય અંદર.
હા, શું હોય પછી શું હોય કે ઘર એકવાર
શોપિંગ આ તે બધું ઘણું બધું હોય આશીષ.
અંદરનું પછી બધું થવા માંડે ને, એકવાર અંદરનું ફિનિશ થઈ જાય ને ઇન્ટિરિયર ને બધું, પછી શું હોય કે થોડું ઘણું ફર્નિચર બાકી, પછી એક હારે બધું લાગે અહીંયા હું નાખશું, આ હું નાખશું, ઓલું હું લઈશું, ઓલું હું લઈશું, એના કરતા પછી એને બધું એક હારે આવી જાય.
આ કલર સારો હે, એકદમ યુનિક કલર, મને ગમ્યો, મેં લાવ લઈ લઉં આ.
અમારે જે રીતનો વિચાર કરીએ ને અમે ઘરની થીમ ને એમાં આ મેચ આવે એવું છે.
એ વાત સાચી હે, પણ અમારે આરસીવને બહુ ગમી ગયો આરસીવ.
બહુ ગમી ગયું જોત ખરી. જો.
દીકરો ને આરસી એને હમણાં એને કજિયારો થઈ ગયો.
એ તો બધાય કહે જ છે કે આરસીવ મસ્તીખોર થઈ ગયો.
આરસી બધાય કહે છે મસ્તીખોર થઈ ગયો, બહુ એટલે બહુ મસ્તીખોર થઈ
મસ્તી બહુ.
જો એનો ટાઈમ થઈ ગયો, 10:45 થયા અત્યારે, એટલે ઉઠી ગયો, હુઈ ગયો હતો ને તો હાલો હવે પપ્પા ને મમ્મી બે બે મને બહાર લઈ જશે, લોંગ ડ્રાઈવમાં જાય હો અમે દરરોજ.
ગયો હમણાં તો.
કા આશીષ?
દરરોજ. હવે હમણાં ફિક્સ કર્યું છે, રાત્રે ગમે એટલા વાગે ફ્રી થાય, આરસી જાગતો હોય ને એટલે એને બહાર અમારે આંટો મારવા લઈ જવાનો. અમે બે આ એક
લોંગ ડ્રાઈવમાં લઈ જવાનું, અને એ પાછું ફિક્સ છે, ગાડી લઈને નહીં, બાઇક લઈ જવાનું, કારણ કે એને એમાં મજા આવે.
બાઇક લઈને જવાનું, એને બાઇકમાં મજા આવે એટલે બાઇક લઈને જ જવાનું. ને દરરોજનું ફિક્સ કરી નાખ્યું, દરરોજ લઈ જવાનું, ગમે એટલું આપણે કામ હોય પણ છેલ્લે અડધો પોણો કલાક કાઢીને એને લઈ જવાનો.
સાચી વાત છે. હમણાં જો રેડી જ છે કે હાલો પપ્પા લઈને જ જાવો મને જો.
નકર
પણ તારે આરસીવ તે ખાલી ડાયપર જ પહેર્યું છે, તારે ચડી નથી પહેરવાની શું
એમ તો કપડા બદલાવાના, આ તો મેં નાઇટ ડ્રેસ પહેર્યો હે.
પહેરવાની ને કપડા જ બદલાવાના.
એવું?
હા,
હા, ક્યાં મારો નાઇટ ડ્રેસ
હા,
કપડાય બદલાવાના.
છે, ખુલતો ખુલતો હોય ને બાંડીએ.
હમણાં તો કામમાં એવા ફસાણા હે ને કઈ શોપિંગ કરવા કેમ કે જાતા જ નથી. કા આશીષ?
ટાઈમ જ શોપિંગ કરવાનો ટાઈમ મળે તો જાય ને.
હમણાં હાવ ઓલા થઈ ગયા. આજે ડીમાર્ટ પર ગયા, મમ્મી માટે બિસ્કીટ ને લઈ આવ્યા અને બીજું નાસ્તો ને લઈ આવ્યા મમ્મીને.
હા, અને બે ચાર થોડોક હુકો નાસ્તો અમે લઈ આવ્યા, એ આટલું લઈ આવ્યા, નકર આટલામાં પાછા અમે.
આમાં કાંઈ નથી. આમાં શું શું ખબર? ખાલી જો 20 20 મમ્મીએ મગાવ્યા હતા ને એ છે.
હા, બે પેકેટ ઈ હે, મગની દાળ હે ને બે ત્રણ વેફરના પેકેટ હે, પકેટ હું.
બસ. પકેટ પકેટ પકેટ, આચું પકેટ.
એક ચમચો હે, ચમચો.
આગલી. હા મમ્મી, તમે કહેતા હતા ને કે આ રીતની સાઈઝનો જોઈ હે, કેવો હે?
નાનકડો ચમચો જોઈએ.
ના, હારો હે, વજન વાળો સરસ છે.
હે ને?
સરસ.
હા, કારણ કે અમારે શેમ્પૂમાં ને એમાંય જોઈ તો આ ઘરમાં રાખશું ને ઓલો પછી લઈ જઈશું અહીંયા,
અમે લઈ જઈશું.
હા, એ લઈ જાજે.
હા, એ જરાક ઓલો ને એટલે.
એવું કરશું.
હા, એટલે કહું સરસ છે, વજન વાળો અસલ છે.
હા.
આરસીયુને બહાર ફેરવીને જો ઘરે આવ્યા ને પછી તરત જ એને બધું લખવા લાગી ગયા, બધા એના એડ્રેસ ને એ બધા કાલે કુરિયર કરવાના. ઈ થયું ને ત્યાં તો મેસેજ જોયો, હજી પતવાનું નહોતું, અડધું પત્યું ને ત્યાં કે એને કાલે સવારે પાવર કટ હે 9થી 2 વાગ્યા સુધીનું. તો હવે કીધું કે એને પેલા વિડીયો એને એડિટ કરી નાખીને અપલોડ કરી નાખી, નકર સવારે એડિટ ને અપલોડ થઈ જાય તો વળી એને પાછો 1:30 વાગે ટાઈમે ન હોય. પાછા તમે બધા કહો કે હમણાં આશીષ તમે વ્લોગ ટાઈમે નથી મૂકતા, કે પાછા કે તમે રજા પાડી દીધી. તમે બધા કહીશો રજા ન પાડી દીધી, પાડવી ન હોય પણ આવી રીતે કંઈક પણ કામમાં હોય કે પછી આવી રીતે પાવર કાપ હમણાં છે ને વધી ગયો, કેમ કે નવસારીમાં ને સ્ટ્રીટ લાઇટ લગાવે છે બધી નવી, તો એના કનેક્શન આપવાનું હોય તો વારે ઘડીએ પાવર કટ હમણાં પાવર કટ વધારે થાય, તો એ એકવાર લાગી જશે ને કાં બીજું બધું કામકાજ ચાલુ છે એના લીધે I think હશે, નકર આવી રીતે કમેડીઓ શનિવારે કે એવી રીતે પાવર તો જાતો નથી, બુધવારે જાય તો જાય. તો વહેલા વહેલા હવે એડિટિંગ ને બધું કરીને પછી હુઈ જઈશું ને કાલે હવે જવાનું છે આપણે નવા ઘરે. હવે જોઈ અહીંયા થોડુંક બધું કામ છે એ બધું જોઈને હવે કાલે તમને બ્લોગમાં ખબર પડશે, એટલે કાલે એટલે એના આગળના બ્લોગમાં. તો ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.